ભચાઉ કાંઠે પોર્ટ ટ્રસ્ટની કાર્યવાહીનો આરંભ, ગેરકાયદેસર મીઠા ઉદ્યોગો સામે કડક પગલાંની તૈયારી. તુણાથી જંગી સુધીની જમીન પર દબાણ હટાવાશે. ભચાઉ કાંઠા વિસ્તારમાં દીનદયાલ પોર્ટ ટ્રસ્ટનું સ્થળ નિરીક્ષણ, ગેરકાયદેસર મીઠા ઉદ્યોગો પર કાર્યવાહી. દીનદયાલ પોર્ટ ટ્રસ્ટના અધિકારીઓએ આજે ભચાઉ કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર મીઠા ઉદ્યોગો દ્વારા કબજા કરાયેલ જમીન પર સ્થળ નિરીક્ષણ કર્યું. તુણાથી લઈને જંગી સુધી લાખો એકર જમીન પર મીઠા ઉદ્યોગોના ભૂમાફિયાઓ દ્વારા દબાણ હટાવવા માટે અનેક રજૂઆતો બાદ વહીવટીતંત્રે કાર્યવાહી શરૂ કરી છે. તુણા વિસ્તારમાં કાર્યવાહી બાદ આજે ભચાઉ કાંઠા વિસ્તારમાં પણ દીનદયાલ પોર્ટ ટ્રસ્ટના અધિકારીઓએ રૂબરૂ મુલાકાત લઈને આગળની કાર્યવાહી માટે હકીકતો મેળવી. અધિકારીઓએ જણાવ્યું કે ગેરકાયદેસર મીઠા ઉદ્યોગો સામે કડક પગલાં લઈ દબાણ હટાવવામાં આવશે. આ મુલાકાત દરમિયાન જમીન વિભાગના અધિકારી સુનિલ સોરેન, સર્વેયર રાજલ મેડમ, લેન્ડ રેકર્ડ ઇજનેર રાકેશભાઈ ઈશરાણી, અમિતભાઈ મેગરો તેમજ ચોકીદાર સહિતનો સ્ટાફ હાજર રહ્યો. રિપોર્ટ મહાવીરસિંહ બી રાણા, ભચાઉ.